લે ભાઈ ચા લાઈને ચા મારા મોડું થાય છે નોકરી જવું છે યાર હા લો ને લો કાય મોડું થાય છે ખબર નઈ પડતી ચા બને જલ્દી ફટાફટ પાર મે હા તો બનઈ તો આપી તમને ચા બીધા વગર મોકલે મે તો પેલા તો એમ કેતી હતી લગન પેલા કે હું તો છે ને લગન દા એટલે સૂરજ ઉગે ને પેલા ઊઠી જાય કેમ નહીં ઊઠતી નહીં ઉઠા તો મારાથી વેલું તો શું કરવાનું અબે આ ગામ ટિફિન લઈને આવા જઈએ રાંધવાના ઠેકાણા ની હોતા તારા હજી તો તૈયાર નહીં થયું જમવાનું કશું મને એમ થાય છે હું ક્યારે ટિફિન લઈને જાય હા તો બહાર જમી લેવાનું એમ બહાર જ જમું છું વાત કરે છે તે બાર બપોરે લારીઓ ઉપર જ નાસ્તો કરું છું હું હા તો કલ લેવાને એમ એક દિવસ ખાઈ લઈએ તો કશું થાય નહીં આપણને દરરોજ એક જ દિવસ હોય છે એમ કરતા 365 દિવસ થઈ જાય છે મારા હા તો હું એકલી આવું છું ઘરમાં કામ કરતા મારા વાલ લાગે પણ ઊઠો તો ખરા હવે વેલા ઊઠો તો કઈક થાય ને હા તો રાતે મોડું થઈ જાય છે મોડું થઈ જાય છે પેલા તો કે ના ના હું વેલા ઉઠીને કચરા પોતું વાસણ રસોઈ તમારું ટિફિન તમારા હાથમાં ચા નો કપ હાથમાં માંડ આવે છે કેટલું કગરું તાર તો ચા આવે છે હા તો આટલી બધી ગરમી હોય ને તો જાતે ચા બનાવી લેવાની ટિફિન બનાવી લેવાનું ને જતું રહેવાનું બધું મારે જાતે જ કરવાનું હોય તો તમને શું અહીં આરામ કરવા માટે લાયે છે આરામ નહીં કરતી હોતી અને એકલા રહીએ છે તો ટેકોય કરાવાય તમારે એટલે પૈણીને પુરુષ બધાને ટેકા કરાવવા હા તો હું પરીક્ષા આલું છું મારા સરકારી નોકરી જોઈએ છે એટલે તો પગાર અડધો નઈ લો અરે મહી ગયો પગાર ભાઈ એના કરતાં એક ટિફિન નું ડબલું તો આખું હાલ પગાર નઈ લેવો અડધો મારો તમારે તો મને બસ આગળ જ નઈ વધવા દેવી ને ઘરના કામમાં જ રાખવી છે તે બધું પરીક્ષા આલવી હતી તો લગન પહેલા ના ખબર પડે પૈણી જે પછી પરીક્ષા ઉધો છે હા તો લગન પહેલા મે કીધું તું કે મારા ભણવાનું બાકી છે તો તમે કે હા હું તો ટેકો કરાઈશ હું તને બધા કામમાં મદદ કરાઈશ અને હવે શું થયું મારે બીજું કંઈ સાંભળવું નહીં કાલથી ટિફિન તૈયાર જોઈએ બરોબર મારા મોડું ના થવું જોઈએ ટિફિન તૈયાર નહીં થાય મારા રાતે વાંચવાનું હોય છે આ તો દિવસે વાંચતા પણ રાતે શું લેવા વાંચું છું દિવસે મને ટાઈમ નહીં મળતો તેમ દિવસે હું શું કરો તો ટાઈમ નહીં મળતો ઘરના કામ કરતી હોય છે નવરી ની બેઠી હતી ભઈ એના કરતા જે ભણીશું ને એ એની નોકરી કરો એની મારે નહીં કરવી એમાં પગારે બહુ નહીં

તમારી બધું જોવા સારી તમારી બધું લાગશે મને ભગવાન જોજે એટલે તને નોકરી નઈ મળતી તું મને આપ જો ને એટલે